પાટણના દેવદર્શન કોમ્પ્લેક્સ વિસ્તારમાં જાહેર દિવાલો પર લગાવેલા દેવી દેવતાઓના પોસ્ટર મામલે બજરંગ દળે એક્શન લીધું છે. કોમ્પ્લેક્સની દિવાલો પર લગાવેલા પોસ્ટર્સ પર લોકો દ્વારા ગંદકી કરવામાં આવતી હતી. આના કારણે હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી રહી છે. મહત્વનું છે કે બજરંગ દળના કાર્યકર્તાઓએ આ પોસ્ટરને હટાવી દીધા છે. સંગઠને જણાવ્યું કે આવા કૃત્યો હિન્દુ ધર્મનું અપમાન છે, તે સમાજમાં શાંતિ ફેલાવી શકે છે. બજરંગ દળે પાટણની જનતાને ચેતવણી આપી છે. તેમણે ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આ સમય મર્યાદામાં લોકો જાતે આવા અપમાનજનક પોસ્ટર નહીં હટાવે તો સંગઠનના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન કરશે. તેઓ પોતે જ આ પોસ્ટરને દૂર કરશે. બજરંગ દળનું કહેવું છે કે તેમનો હેતુ ધાર્મિક લાગણીઓનું સન્માન જાળવવાનો છે, સાથે જ જાહેર સ્થળોએ આવી પ્રવૃત્તિઓને રોકવાનો પણ છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે નગરના અંદર દેવદર્શન કોમ્પ્લેક્સ છે, ત્યાં દેવદર્શન કોમ્પ્લેક્સના અંદર દેવી દેવતાઓના ફોટા અપમાનજનક લગાવેલા હતા, એ નીકાળવામાં આવ્યા છે. ઘણા ટાઈમ પહેલા અહીંયાના જે જે ટ્રસ્ટી કે જે કાર્યકર્તા અહીંયા ચલાવતા હોય એ એમને એમ કહેવામાં આવ્યું હતું કે આ ફોટા અપમાનજનક છે, જેના ઉપર લોકો થૂંકે છે, ટોયલેટ પણ કરી લે છે, એવા અપમાન હિન્દુ સમાજના દેવી દેવતાઓનું થાય છે, તો તમે નીકાળી દો. પણ એમને નીકાળ્યા નતા અને બજરંગ દળના આજે ધ્યાન આવ્યું તો આજે અમે લોકો નારાબાજી કરી અને આ અમે નીકાળ્યા છે ફોટા. એ એ રીતે કે હિન્દુ સમાજના કોઈ ઠેસ ના પહોંચે. અમે આ લોકો અમે અત્યારે ફોટા નીકાળી એક બક્સામાં રાખીને સરસ્વતી નદીના અંદર પધરાવી દઈશું. જય સિયારામ. ત્રણ દિવસ પછી.